ગુજરાતની રાજનીતિમાં અત્યારે સતત ચર્ચા થઈ રહી છે jayesh radadiya versus Bharatiya Janata પાર્ટીની. હવે jayesh radadiyaને લઈને શું થશે અને jayesh radadiyaએ સહકારી ક્ષેત્રની અંદર જે રીતે અપક્ષ તરીકે નામ રજીસ્ટર કરાવ્યું છે અને સૌરાષ્ટ્રની રાજનીતિમાં અત્યારે શું ચર્ચા છે, આ વિષય પર વાતચીત કરવા આપણી સાથે Manoj Parghi જોડાઈ ગયા છે. મનોજભાઈ જેતપુર સમાચારના એડિટર છે. મનોજભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, ધન્યવાદ.
ત્યાં આગળ શું ચર્ચા થઈ રહી છે? કારણ કે jayesh radadiyaનો દબદબો અને વિઠ્ઠલ રાદડિયાના દીકરા તરીકેનો દબદબો જે છે એ દબદબાને તમે સહકારી ક્ષેત્રમાં કઈ રીતે જોઈ રહ્યા છો અને ત્યાં અત્યારે ચર્ચા શું છે? કારણ કે બીજેપી વર્સિસ બીજેપીની આ ચર્ચા છે.
ગોપીબેન, પહેલા તો હું આ વાતને બીજેપી વર્સિસ બીજેપી ઇલેક્શન નહીં કહું, એટલા માટે કે બીજેપી છે એને મેન્ડેટ આપ્યું છે. આ જગ્યાએ જો બેને મેન્ડેટ આપ્યો હોત તો બીજેપી વર્સિસ બીજેપી થઈ શકે, પણ અહીંયા તો ભારતીય જનતા પાર્ટીની સામે ઇન્ડિવિડ્યુઅલી, વ્યક્તિગત રીતે જયેશભાઈ રાદડિયાએ જે ફોર્મ ભર્યું અને જે લડ્યા છે, ભલે હાર જીત એક ગૌણ વાત છે કે સામાન્ય રીતે તો ઇલેક્શનમાં પરિણામ આવતા જ હોય છે, પણ જ્યારે કે જયેશભાઈ રાદડિયાએ એની સામે ફોર્મ ભરે છે, એક મેન્ડેટ આવી જાય છે પછી એ પણ ફોર્મ ભરે છે. અહીંયા જ્યારે જામકંડોરણા અમિત શાહજી આવ્યા હતા અને એમની વચ્ચે પણ કંઈક ચર્ચા થઈ હતી અને ચર્ચા કંઈક એવી બહાર આવી હતી કે તમે આમાંથી ઉમેદવારી પાછી ખેંચી લો, ત્યારે એવું કહેવાય છે ચર્ચામાં કે જયેશભાઈ રાદડિયા એવું કીધું હતું કે તમે મને આશીર્વાદ આપો, આ મારા ફાધરે વર્ષોથી આમાં વાવેલું છે ને પોતે સહકારી ક્ષેત્રના એક ખૂબ અગ્રણી તરીકે રહી ચૂક્યા છે અને મારે એનો વારસો સંભાળવો જોઈએ. આવી વાત કરી અને ત્યારે આ વાતનો છેદ એમણે ઉડાડી દીધો હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીની જ્યાં સુધી વાત કરીએ ત્યારે શિસ્તબદ્ધતાની વાતો કરતી પાર્ટી છે અને જ્યારે એક નિર્ણય થાય છે ભારતીય જનતા પાર્ટીમાંથી ત્યારે એમાં કોઈ ફેરફાર થતો નથી. ત્યારે જયેશભાઈ રાદડિયાએ વ્યક્તિગત રીતે ભારતીય જનતા પાર્ટીની સામે લડાઈ કરી હોય, એના ઉમેદવાર સામે કરી છે, એનો મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સામે લડાઈ કરી છે, ઇલેક્શન લડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને હરાવી છે જયેશભાઈ રાદડિયા, એવું કહી શકાય. ગોપીબેન,
તમે કહી રહ્યા છો કે જયેશભાઈએ ભારતીય જનતા પાર્ટીને હરાવી છે, પરંતુ સવાલ અહીંયા એ આવે છે ને કે ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય છે jayesh radadiya. હવે jayesh radadiya જ પાર્ટીની વિરુદ્ધમાં ગયા છે, અમિત શાહના, એ પણ અમિત શાહના જે સૌથી કરીબી માણસ કહેવાય છે એવા બિપિન ગોતાની સામે થયા છે. એટલે ક્યાંક jayesh radadiya વિરુદ્ધ પણ શિસ્તભંગની માંગ કરવામાં આવી રહી છે, એને કઈ રીતે જોવામાં આવે છે?
સહકારી ક્ષેત્રના મોટા ભાગના અગ્રણીઓ jayesh radadiya સામે શિસ્તભંગની જે કંઈ પણ કાર્યવાહી કરવી જોઈએ એની જબરજસ્ત માંગ કરી રહ્યા છે. અત્યારે દરેક લોકો પોતાના પક્ષને રજૂ રાખી રહ્યા છે કે આ એમની સામે ખરેખર એક કાર્યવાહી થવી જોઈએ. એટલા માટે કે શિસ્તભંગની વાત આવી છે ત્યારે રાજકોટનો જે લોધિકા એક સંઘ છે, આવો સહકારી સંઘ છે, એમાં બાબુભાઈ છે, એમણે પોતે વાત પોતાની કરી કે જે તે સમયે એણે તો એવી વાત રજૂ કરી કે જ્યારે અમે ચૂંટણી લડ્યા ત્યારે ઓલરેડી મેન્ડેટ નહોતું આવ્યું, અમે રસ્તામાં હતા ત્યારે અમને મેસેજ આવ્યો કે આમાં તો મેન્ડેટ છે અને તમારે આમાં નહોતું લડવાનું, હવે તમારી સામે કાયદેસરની કાર્યવાહી પક્ષ કરશે. અને બન્યું પણ એવું, એમણે વાત કરી પોતાની કે મારી પાસે જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દા હતા એ સમયની અંદર લઈ લેવામાં આવ્યા હતા. તો એણે એવી વાત કરી કે જયેશભાઈ રાદડિયાના પાસેથી હોદ્દા લઈ લેવા કે એની ઉપર શિસ્તભંગ કે કાર્યવાહી કરવી એવું નહીં, પણ કોઈ પણ જે પાર્ટી શિસ્તમાં માને છે એ પાર્ટીએ નિર્ણયો કરવા જોઈએ. એમાં પછી કદાચ કોઈ રાજકીય મોટું કદ ધરાવતી વ્યક્તિ હોય તો પણ ઠીક છે, કે સહકારી ક્ષેત્રમાં મોટું કદ ધરાવતી હોય તો પણ ઠીક છે. ભારતીય જનતા પાર્ટી એક દાખલો બેસાડવો જોઈએ કે અહીંયા બધા સરખા છે, જેથી કરીને જે એક નાનકડો કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીનો એને વિશ્વાસ બેસશે કે ભાઈ ભવિષ્યની અંદર ક્યારેય પણ કોઈ ખોટો પ્રશ્ન થશે તો અમારી પાર્ટી સાખી નહીં લે. ગોપીબેન,
તમે કહી રહ્યા છો કે અમારી પાર્ટી સાકી નહીં લે, પણ આજે જયેશ રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરી. જયેશ રાદડિયાએ પ્રેસ કોન્ફરન્સ કરતા એવું કીધું કે મેં બગાવત નથી કરી, અને એ તો સ્પષ્ટ શબ્દમાં એવું કહી રહ્યા છે કે મેં તો પહેલા ફોર્મ ભરી દીધું હતું, પાર્ટીએ મેન્ડેટ પછી આપ્યું. તો આને હવે કઈ રીતે, કારણ કે અહીંયા આગળ એ એવું કહી રહ્યા છે કે આ બગાવત નથી અને પાર્ટી હવે આને બગાવત તરીકે, કારણ કે સીઆર પાટીલે ઈલુ ઈલુની પણ ચર્ચા કરી નાખી અને સામે દિલીપ સાંગાણીએ કહી દીધું કે કોંગ્રેસમાંથી સવારે આવે, બપોરે ફોર્મ ભરે ને સાંજે એને ટિકિટ મળી જાય છે. તો આ આખી રાજનીતિ સૌરાષ્ટ્રની અંદર એક ટર્ન આઉટ કહી શકાય કે આ બગાવતની શરૂઆત છે?
ખરેખર તો બગાવતની શરૂઆત કહીએ એના કરતા કે પાર્ટી જે શિસ્તબદ્ધતાની વાત કરે છે તો એનો કોઈ પણ કાર્યકર્તા હોય, ચાહે રાજકીય ક્ષેત્રે પણ હોય, તો એમણે વાત માનવી જોઈએ. જેમ આપે વાત કરી કે જયેશભાઈ રાદડીએ પહેલા ફોર્મ ભરી દીધું હતું અને મેન્ડેટ પછી આવ્યું, પણ પાર્ટી તો છે ને, છે તો પાર્ટીનું મેન્ડેટ ને. હવે કદાચ પાર્ટી કોઈ નિર્ણય કરે, જે કે પાર્ટીના જે ઉપરી નેતાઓ છે એ કોઈ નિર્ણય કરે, તો જયેશભાઈ રાદડિયા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જો શિસ્તબદ્ધતાની વાત હોય તો છેલ્લા સમયમાં પણ એ માન રાખવું જોઈએ. પણ જ્યારે કે અત્યારની વાત કરીએ, એક એવી પણ વાત છે કે એવા જયેશભાઈ રાદડિયાને જે 111 કે 114 મતો મળ્યા છે તો એ પાર્ટીની વિરુદ્ધમાં કરેલા મત કહેવાય. જે કોઈ પણ લોકોએ મતો કર્યા છે એમાં જો ભારતીય જનતા પાર્ટીના જે સહકારી ક્ષેત્રના લોકો છે અને એમણે જયેશ રાદડિયાને મત આપ્યા છે તો એમણે પણ પાર્ટી વિરુદ્ધ જ કામ કર્યું કહેવાય. તો ખરેખર એમની ઉપર પણ કાયદેસરની જે કંઈ પણ પાર્ટી એ કાર્યવાહી કરવી જોઈએ, એ શોધીને કાર્યવાહી કરવી જોઈએ. પણ અહીંયા આગળ શું થાય છે એ જોઈએ, કારણ કે અત્યારે તો દરેક પોતાનો બચાવ કરવામાં પડ્યા છે. ત્યારે જેમ કે દિલીપભાઈ સંઘાણીએ વાત કરી કે ઈલુ ઈલુનો જે મુદ્દો છે એને એવી રીતે સમજાવ્યો કે ભાઈ સવારે પાર્ટીમાં હોય, અલગ પાર્ટીમાં હોય છે, પછી ભારતીય જનતા પાર્ટીમાં આવે, એને ટિકિટ પણ મળી જાય, પણ પરિસ્થિતિ એ થાય છે તો કે એને ઈલુ ઈલુ કહેવાય કે આ જે અત્યારે કોઈ સહકારી ક્ષેત્રની અંદર અન્ય પાર્ટીનો માણસ હોય અને બીજી જ પાર્ટીને, એટલે કે દાખલા તરીકે કોંગ્રેસમાં હોય અને ભાજપને વોટિંગ કરે અને પછી પાછા જ્યારે રાજકારણની વાત આવે ત્યારે પોતાના પક્ષનું કામ કરતા હોય છે, તો આ તો યોગ્ય નથી. એમણે એમનો પોતાનો પણ પક્ષ રાખ્યો છે. ગોપીબેન,
હા, સાથે મનોજભાઈ, કારણ કે ત્યાં આગળ શું ચર્ચા છે, જેતપુર અને ગોંડલનો જે આ વિસ્તાર છે ત્યાં આગળ, કારણ કે આજે એવી પણ વાત આવી કે નરેશ પટેલ પણ આની પાછળ ઇન્વોલ્વ છે અને નરેશ પટેલ પણ ક્યાંક બિપિન ગોતાને જીતાડવા માટે મહેનત કરી રહ્યા હતા, ત્યાં આગળ શું ચર્ચા થઈ રહી છે?
આ વાતને લઈને એવું એક ચર્ચાનો વિષય એવો જેતપુરમાં બન્યો છે અને ચોરે ને ચોકે એક એવી વાત થાય છે કે જે બિપિનભાઈ ગોતા છે એ ખોડલધામ એટલે કે જે કાગવડ ખાતે છે અને એમના કંઈક હોદ્દેદાર પણ છે, એટલે કે મોટે ભાગે નરેશભાઈ પટેલની સાથે સંપર્કમાં રહેલા હોય એવા માણસ છે અને સતત એની સાથે જોડાયેલા એવા માણસ છે. જો નરેશભાઈ ઈચ્છત તો જયેશભાઈ રાદડિયાના નામનું પણ મેન્ડેટ આવી શકે, પણ એવું નથી થયું. આ બિપિનભાઈ ગોતાના નામનું આવ્યું છે, તો એમનો જે કોન્ટેક્ટ છે એ ખોડલધામના એક હોદ્દેદાર તરીકેનો જે ટ્રસ્ટ છે એના હોદ્દેદાર તરીકેનો પણ છે. તો અત્યારે એવી એક ચર્ચા થાય છે કે ભાઈ આની અંદર નરેશભાઈનો હાથ હોઈ શકે. જો નરેશભાઈ એમની સાથે હોય અને ખોડલધામ જેટલું મોટું એક સંસ્થાન છે અને એના પોતે જે પ્રમુખ કે ચેરમેન હોય અને એમના જ સાથે જોડાયેલા વ્યક્તિને મળે અને જયેશભાઈ રાદડિયાને મેન્ડેટ ન મળે, તો એનો અર્થ એવો થયો કે ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં નરેશભાઈ આ ટિકિટ અપાવડાવવામાં હોય એવું લોકોનું માનવું છે. ગોપીબેન,
અચ્છા, નરેશભાઈ શંકાના દાયરામાં અને પાર્ટી અત્યારે, કારણ કે જયેશભાઈ તો બહુ સ્પષ્ટપણે માને છે કે મેં બગાવત કરી જ નથી, પણ ત્યાંના લોકો જેને કહી શકાય કે જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે એનામાં અસંતુષ્ટ જોવા મળી રહ્યો છે.
હા, પૂરેપૂરો અસંતોષ જોવા મળી રહ્યો છે, પણ કોઈ બોલવા તૈયાર નથી, એટલા માટે કે બધાને પોતાના અસ્તિત્વની ચિંતા છે કે આજે કાંઈ ન ગણો તો jayesh radadiya છે એ પૂર્વ કેબિનેટ મંત્રી છે, અત્યારે ધારાસભ્ય છે અને સહકારી ક્ષેત્રમાં પણ સારું એવું નામ વિઠ્ઠલભાઈનું છે. એમની સાથે સાથે જયેશભાઈ પણ સારો એવો રસ્તો આગળ કર્યો છે. તો લોકો ડરવાના છે, સાચી વાત કરતા ડરવાના છે. હા, પણ જ્યારે કેમેરા બંધ હોય છે ત્યારે વાત કરતા હોય છે કે આ યોગ્ય નથી થયું. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના જે બેઝિકલી એવા કાર્યકર્તાઓ છે કે આજે એવરેજ કહીએ કે જેની ઉંમર 60-70 વર્ષની હોય અને એવા જે વરિષ્ઠો, ઉંમરના વરિષ્ઠો કે હોદ્દાના વરિષ્ઠો, એમની સાથે જ્યારે બેસીએ છીએ અને એ જ્યારે વાત કરે છે ત્યારે એવું સ્પષ્ટ કહે છે કે અમારે આ સિસ્ટમ નથી, આ એક પ્રકારનું કોંગ્રેસીકરણ થતું જાય છે અમારી પાર્ટીનું, એવી પણ વાત કરે છે, પણ ઓફ the record, camera સામે કોઈ આવવા માંગતું નથી. એક ડર છે. ગોપીબેન,
કોંગ્રેસીકરણની ચર્ચા કરીએ, કારણ કે સૌરાષ્ટ્રની અંદર અને વિઠ્ઠલ રાદડિયા તો છે આમ મૂળ તો કોંગ્રેસનું ગોત્ર, જયેશભાઈ પણ મૂળ તો કોંગ્રેસનું ગોત્ર, એ જવાહર ચાવડા હોય કે અરવિંદ લાડાણી હોય કે અર્જુન મોઢવાડિયા, આ બધા મૂળ કોંગ્રેસી અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં.
મૂળ તો કોંગ્રેસ, મૂળ તો કોંગ્રેસ.
પણ અત્યારે ત્યાં આગળ સાથે સાથે બીજી પણ ઘણી ઇન્ટરનલ બવાલ થઈ રહી છે, જુનાગઢને લઈને પણ થઈ રહી છે, ત્યાં અરવિંદ લાડાણીએ લેટર લખ્યો છે અને હવે એ બધું થઈ રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે કે ત્યાં સૌરાષ્ટ્ર ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જેને કહેવાય કે ઉકળતા ચરુ જેવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં થયેલી છે?
પરિસ્થિતિ અત્યારે એવી જ છે, પણ મેં જેમ તમને વાત કરી કે કોઈ બોલવા તૈયાર નથી, ખાસ કરીને સ્ક્રીન ઉપર. બાકી ઓફ the record તમને બધી જ માહિતી મળે. તમે જેમ વાત કરી કે જયેશભાઈ રાદડિયાએ બગાવત કરી કે આ એક ચર્ચાનો વિષય છે, પણ ખરેખર અત્યારે અહીંયા તો એવી પણ ચર્ચા થઈ છે ઓફ the record કે મૂળ કોંગ્રેસીએ ભાજપીને હરાવ્યા છે.
મૂળ કોંગ્રેસીય ભાજપ.
આવી એક મૂળ કોંગ્રેસીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મેન્ડેટ લઈને આવેલા ઉમેદવારને હરાવ્યા છે. અને આવનારા સમયની અંદર એક એવું કહેવાય છે કે ભાઈ શિક્ષાત્મક પગલાં પણ લેવાય, પણ આપણે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના જે આલા નેતા, ચાહે મોદી સાહેબ હોય કે અમિત શાહજી હોય, કે એમની સામે ઇલેક્શનોના સમયની અંદર અથવા તો ડિબેટોમાં મન ભાવે તેમ બોલ્યા છે, એની પર એટલા આક્ષેપો કર્યા છે, અને એવા જ જે ધારાસભ્યો છે એમણે ભારતીય જનતા પાર્ટીમાં હસતા હસતા બેન્ડવાજા સાથે અને ડીજે સાથે બોલાવી અને એને ખેસ પહેરાવ્યા છે, અને આજે આરામથી એ લોકો બેઠા જ છે. તો એક ચર્ચાનો વિષય એ પણ છે કે જો બીજાને ગળે લગાડી લેતી હોય ભારતીય જનતા પાર્ટી, એનું મન ફાવે એવું બોલ્યા હોય, એટલા બધા ખતરનાક સ્ટેટમેન્ટ કર્યા હોય કે જે સ્ટેટમેન્ટ અત્યારે હું તમારી સામે એ કરવા બેસું તો આપણી આ ડિબેટ લગભગ 2-3 કલાક તો કન્ટિન્યુ ચાલે. એટલા સ્ટેટમેન્ટ ટાઈટ કરનાર લોકોને પણ ભારતીય જનતા પાર્ટીએ કેસરી કલરનો ખેસ પહેરાવી અને જેની અંદર કમળ છપાયેલું છે, અને પછી એની સાથે કાંઈ વાંધો જ નથી, તુમ્હારી ભી જય જય, અમારી ભી જય જય, ન તુમ હારે ન હમ હારે, એવી વાત છે. પણ આ બધું જોતા ગોપીબેન, એક આદિલ મંસૂરીની એક વાત યાદ આવે છે કે હવે આ વિશ્વાસનો સમય નથી રહ્યો. એટલે કે આદિલ મંસૂરીએ એવું કીધું છે કે દુખી થવાને માટે કોઈ ધરતી પર નહીં આવે, દુખી થવાને માટે કોઈ ધરતી પર નહીં આવે, હવે સદીઓ જશે ને કોઈ પૈગંબર નહીં આવે, હવે સદીઓ જશે ને કોઈ પૈગંબર નહીં આવે, હવે તો દોસ્તો ભેગા મળી બેસીને પી નાખો, હવે તો દોસ્તો ભેગા મળી બેસીને પી નાખો, જગતનું ઝેર પીવાને હવે કોઈ શંકર નહીં આવે. કોની પર વિશ્વાસ મૂકવો?
વાત સાચી છે, કોની ઉપર વિશ્વાસ મૂકવો એ પણ અહીંયા સવાલ ઉભો થઈ રહ્યો છે. એક છેલ્લો સવાલ આપને પૂછી લઉં કે આખા મામલામાં અમિત શાહ જ્યારે ત્યાં આગળ પહોંચ્યા હતા, જામકંડોરણામાં પણ આવ્યા હતા, ત્યારે જયેશ રાદડિયાએ ફોર્મ ભરી દીધું હતું અને એમના ઘરે એમને લંચ પણ લીધો હતો. ત્યારે કોઈ વાતચીત થઈ હોય, ઓફ the record વાતચીત થઈ હોય જે મીડિયા સુધી પહોંચી હોય?
હા, ઓફ the record અને ચર્ચાનો એક જે વિષય બન્યો છે એ એવો હતો કે ત્યારે એમને વાત કરી હતી કે ભાઈ અમિત શાહે એમને એવું સમજાવ્યું હતું કે જ્યારે એક મેન્ડેટ આવવાની વાત છે તો પછી આપણી એક શિસ્તબદ્ધ પાર્ટી છે અને તમારે આવું ના કરવું જોઈએ. નેક્સ્ટ ક્યાંય એવું જરૂર પડશે અને નેક્સ્ટ ક્યાંય એવું તમને સહકાર આપવાનું થશે, એવું કોઈ પદ હશે તો એના માટે તમારા માટે વિચારીશું. પણ અત્યારે ખાસ કરીને જ્યારે કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે ત્યારે તમારે તમારી ઉમેદવારી પાછી ખેંચી લેવી જોઈએ. પણ મેં જેમ અગાઉ આપને વાત કરી કે જયેશભાઈ રાદડીએ ત્યારે ઓફ the record એવી વાત કરેલી છે કે ભાઈ મારા ફાધર છે એ આ સહકારી ક્ષેત્રના એક ખૂબ મોટું નામ ધરાવતા વ્યક્તિ હતા અને ઘણું બધું કરી અને અહીંયા સહકારી ક્ષેત્રની અંદર અનેક એવા કીર્તિમાનો સ્થાપીને ગયા છે. તો એમના દીકરા તરીકે મારી ફરજ છે કે મારે એમનો જે વારસો છે એને જાળવી રાખવો જોઈએ. અને આપે મને અમિત શાહને એવું પણ કહ્યું હતું કે આપે મને આશીર્વાદ આપવા જોઈએ કે આમાં મારો વિજય થાય. એટલે બીજી, ત્રીજી કે ચોથી રીતે જે કહીએ તે કે એમની પાસેથી એવું ગર્ભિત રીતે કહી દીધું હતું કે હું આમાંથી હવે મારું ઉમેદવારી પત્ર પાછું ખેંચીશ નહીં.
અચ્છા, આમાં દિલીપ સાંગાણીની ભૂમિકાને પણ જોવામાં આવે છે, એટલે તમને શું લાગે છે, ત્યાં એવું પણ કહેવાય રહ્યું છે કે દિલીપ સાંગાણી વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ?
તો ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે એવું એ લોકો કહે છે. તો જો ખરેખર શિસ્તબદ્ધ પાર્ટી હોય તો એક વખત પૂરેપૂરો સર્વે કરે, સંશોધન કરે અને પછી કોઈ પણ હોય, ચાહે દિલીપભાઈ સંઘાણી હોય કે એનીબડી, કોઈ પણ વ્યક્તિ, તો એની સામે જો કાર્યવાહી થશે તો જ જે નાના નાના કાર્યકર્તાઓ છે, છેવાડાના કાર્યકર્તાઓ છે, ગામડાના કાર્યકર્તાઓ છે અને પાર્ટીને માં કહેનારા કાર્યકર્તાઓ પણ છે આ પાર્ટીની અંદર, તો એનો વિશ્વાસ દ્રઢ થશે, એને ભવિષ્યમાં ઉઘાડા પગે દોડવાનો એક હોંસલો મળશે. પણ જો કાર્યવાહી થશે તો, નહીં તો ગોપીબેન.
બિલકુલ નહીં. તો આ તો એ 73 મણનો તો છે અને એમાં શું થશે એ તો ભારતીય જનતા પાર્ટી જ નક્કી કરશે, સીઆર પાટીલ નક્કી કરશે, કારણ કે સીઆર પાટીલે જ આ ઈલુ ઈલુ વાળી ચર્ચા કરી હતી અને સામે દિલીપ સાંગાણીએ પણ ચોખ્ખું સંભળાવી દીધું હતું. મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, thank you.